વાત કરીશું મહેસાણાથી. મહેસાણામાં જગત જનનીમાં બહુચર માતાના પાવન તીર્થધામ બહુચરાજીમાં માગસર સુદ બીજના પવિત્ર દિવસે માતાજીના પરચાના સ્મરણ રૂપે રસ રોટલીનો મહાપ્રસાદ હજારો ભક્તોને વહેંચવામાં આવ્યો હતો. લગભગ 343 વર્ષ પહેલા ભક્ત વલ્લભ ભટ્ટે માતાજીને માગસર મહિનામાં અસંભવ લાગતું રસ રોટલીનું જમણવાર કરવામાં આવ્યું હતું. તે ચમત્કારિક પ્રસંગને આધારે પણ આ પરંપરા જીવંત રાખવામાં આવી છે. 2500 લીટર કેરીનો રસ, 2000 કિલો ફરસાણ, 1000 કિલો ફ્રૂટ અને 1000 કિલો મીઠાઈનો વિશાળ મહાઅન્નકૂટ માતાજીને અર્પણ કરવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન આશરે 10,000 ભક્તો અને સાંજ પછી આનંદના ગરમાવા બાદ 8થી 9 હજારથી વધુ ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. રસ રોટલીની રોટલી સ્થાનિક બહેનો યથાશક્તિ પોતાના ઘરેથી બનાવી અર્પણ કરતી હતી, જે ભક્તોના પ્રસાદ રૂપે આપવામાં આવી હતી. મંદિરના પૂજારી જણાવ્યા મુજબ માતાજીના આ પ્રાચીન પરચામાંથી એક સંદેશ મળે છે કે મુશ્કેલીના સમયમાં ઈશ્વર પર દ્રઢ વિશ્વાસ રાખનારને સહાય મળી રહે છે અને માર્ગ આપોઆપ મળી જાય છે. બહુચરાજીમાં માગસર બીજે રસ રોટલીનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના પરચાની 343 વર્ષની પરંપરા જીવંત રાખવામાં આવી હતી. 2500 લીટર રસ અને રોટલીનો મહાપ્રસાદ હજારો ભક્તોને આપવામાં આવ્યો હતો. બહુચર માતાના ધામે હજારો ભક્તો ઉમટી પડ્યા હતા અને વલ્લભ ભટ્ટની પરચા ઘટના આજે પણ યાદ રાખવામાં આવી હતી.
જય માતાજી, જય બહુચર. મારું નામ શ્રુતિ છે. હું અહીંયા સુરતથી આવી છું અને અહીંયા રસ રોટલીનું જમણ રાખ્યું છે અહીંયાના ભાવિ ભક્તોએ. અને અહીંયા હું તો દર્શનનો લાભ લેવા આવી જ છું. તમે લોકો પણ આવો અને અહીંયા પવન થઈ જાઓ અને બસ, આભાર. અહીંયા આવીને અમને બહુ જ આનંદ થયો આ બધો માહોલ જોઈને. તો તમે પણ આવો અને આ દર્શન કરીને એનો લાભ મેળવો.
મારું નામ નરેશભાઈ પટેલ અને આજ માગસર સુદ બીજના દિવસે મા બહુચરના શક્તિપીઠમાં માના પરમ ભક્ત વલ્લભ ભટ્ટને આપેલ પરચાને યાદ કરતા માગસર સુદ બીજના પવન દિવસે આજ માના પરચાને યાદ કરતા રસ ને રોટલીનું સુંદર આયોજન શ્રી બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ તેમજ શ્રી બહુચર આનંદ ગરબા પરિવાર દ્વારા કરવામાં આવેલ છે. આજે લગભગ ઘણા વર્ષો પહેલા માતાજીના પરમ ભક્તને મા બહુચરે પરચો આપ્યો હતો. માગસર મહિનામાં રસ અને રોટલીનું જમણ કરાયું હતું. તેને યાદ કરતા આજના દિવસે શ્રી બહુચર આનંદ ગરબા પરિવાર તેમજ માના ભક્તો દ્વારા રસ અને રોટલીનું સુંદર વિતરણ માના ભક્તોમાં સાથે અન્નકૂટનો પ્રસાદ આપવામાં આવે છે. 2000થી 2500 લીટર રસ લાવવામાં આવ્યો છે અને લગભગ 1000થી 1500 કિલો ચવાણું અને મીઠાઈ સાથે આજનો આ પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ છે અને લગભગ 10થી 15 હજાર માના ભક્તો એનો લાભ લેશે અને આજના દિવસે દર્શન કરી અને ધન્યતા અનુભવશે. દિવસે અત્યારે લગભગ 10થી 15 હજાર પબ્લિક પ્રસાદનો લાભ લેશે અને સાંજે 7થી 8 હજાર પબ્લિક આ પ્રસાદનો લાભ લેશે.